જે હતો ગુજરાત સહિત અનેક રાજ્યોમાં વોન્ટેડ, જેની સામે નોંધાયેલા હતા ગંભીર ગુનાઓ, જે હતો નશાનો સોદાગર. જો કે આજ નશાના નેટવર્કનો કિંગ કહેવાતો એવો શાતિર આખરે અમદાવાદ પોલીસના સકંજામાં આવી ગયો છે. જે દસ વર્ષથી હતો મોસ્ટ વોન્ટેડ, જે ગુજરાતમાં કરતો ગાંજાની હેરાફેરી, જે ગાંજાનો હતો મુખ્ય સપ્લાયર, ગંજામથી ગુજરાત સુધી જે ચલાવતું નશાનું નેટવર્ક. નશાના આ સોદાગરનું નામ અનિલ કુમાર ઉર્ફે લીતારામ ઉર્ફે શશી પાંડે છે, જે હવે અમદાવાદ ગ્રામ્ય પોલીસનો મહેમાન બની ગયો છે. ગુજરાતમાં ગાંજાનો મુખ્ય સપ્લાયર સકંજામાં. એક દાયકા બાદ ગાંજા કિંગ જેલની અંદર. ઓડિશા એનડીપીએસની મદદથી ઝડપાયો શાતિર. ગુજરાતમાં છેલ્લા દસ વર્ષથી ગાંજાના સપ્લાયની જે ચેઇન ચાલુ હતી તેનો મુખ્ય સૂત્રધાર અનિલ ઉર્ફે શશી પાંડે હતો. એક દાયકાથી ઓડિશા અને ગુજરાત પોલીસ અનિલને શોધી રહી હતી. દસ દસ વર્ષથી પોલીસને હાથતાળી આપનાર અનિલ ઓડિશામાં છુપાયેલો હોવાની બાતમી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઓડિશા એનડીપીએસની મદદ માંગી અને ગંજામ જિલ્લાના જગન્નાથપુર કુંડિયા ગામમાંથી અનિલને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપીના પકડાતાની સાથે ગુજરાતમાં ધમધમતા ગાંજાની હેરાફેરીના રેકેટ પરથી પડદો ઊંચકાઈ ગયો છે.
ક્રાઇમ બ્રાન્ચ ઓડિશા ખાતેથી મુખ્ય આરોપી અનિલ પાંડે એનો પકડવામાં સફળતા મળી છે. ત્યાં નવસો નબ્બે કિલો જેટલા ગાંજાના કેસમાં એસટીએફ દ્વારા ધરપકડ કરવામાં આવેલ હતી. અત્યાર સુધી એના વિરુદ્ધમાં કુલ બાર ગુના ગુજરાતમાં અલગ અલગ રાજ્ય, અલગ અલગ જિલ્લાઓમાં અને રેલવેમાં પણ ગુના દાખલ થયેલા છે. એનો ભાઈ પણ ઘણા બધા એનડીપીએસ કેસોમાં પહેલાં પકડાઈ ચૂક્યા છે.
ગુજરાતથી ગંજામ સુધી કેવી રીતે થતી હેરાફેરી? અનિલના ઇશારે ગાંજાનું આખું નેટવર્ક ચાલતું હતું. તેની પાછળનું કારણ છે તેને ગોઠવેલી સપ્લાયની આખી ચેઇન. ગંજામથી ગુજરાત સુધી આ ચેઇન કેવી રીતે ચાલતી હતી, હવે તેના વિશે વાત કરીએ. અનિલ પાંડે બે હજાર તેરથી સતત ગુજરાતમાં ગાંજો સપ્લાય કરતો હતો. તેના પિતા અને ભાઈ પણ ગાંજા હેરાફેરીમાં જ સંડોવાયેલા છે. ઓડિશાના ઘોડાહાંડી અને બાડાહાંડી ક્ષેત્રના નક્સલગ્રસ્ત વિસ્તારોમાં ગાંજાની ખેતી કરાવીને ગુજરાત સુધી સપ્લાય કરતો હતો. આરોપીનો આખો પરિવાર ગાંજાનું ઉત્પાદન અને હેરાફેરીમાં સંડોવાયેલો છે. અગાઉ આરોપીના ભાઈ અને પિતાને પણ સજા થઈ ચૂકી છે. આરોપીનું નેટવર્ક ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઓડિશા, ઝારખંડ સુધી ફેલાયેલું હતું. આરોપી અગાઉ નવસો નેવું કિલો ગાંજાના કેસમાં પકડાયો હતો. અનેક રાજ્યોની પોલીસ તેને શોધી રહી હતી.
પોલીસ તપાસમાં આરોપીનો ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે, જેમાં સુરત અને વરાછા રેલવે સ્ટેશન વિસ્તારમાં બે હજાર એકવીસમાં મોટી કાર્યવાહી બાદ અનિલ પાંડે એક વર્ષ સુધી સુરતની જેલમાં હતો. ત્યારબાદ જામીન પર છૂટીને ફરી ગાયબ થઈ ગયો હતો. આરોપી અનિલ અને તેના પરિવારે આ ગોરખ ધંધાથી કરોડો રૂપિયાની બેનામી સંપત્તિ પણ ઊભી કરી છે, જે જપ્ત કરવામાં આવી છે.
એને ફાધર, એનો જો પિતા છે વૃંદાવન પાંડી, આ પણ ગાંજાનો કેસમાં વોન્ટેડ છે. આપણે કહી શકીએ કે જેટલા બધા ગાંજા નવસો કિલો, હજાર કિલો, અગિયારસો કિલો, આઠસો કિલો સુરત ખાતે ટ્રેન મારફતે, ક્યોંકિ એના ભાઈ સુનિલ પાંડી પહેલાં ટ્રેનમાં લેબર સપ્લાય કરતો હતો, ત્યાંથી આ લોકો ટ્રેનની ટોયલેટમાં ગાંજા લઈને આવતા હતા અને જ્યારે આ સ્ટેશન, સુરત સ્ટેશનથી પહેલાં ટ્રેન ધીમે પડતી હતી ત્યાર ત્યારે આ બધા ઉધના અને આજુબાજુના ઇલાકામાં ગાંજા ફેંકતો હતો અને ત્યાંથી લોકલ ઉડિયનની મદદથી આ લોકો ભેગા કરતા હતા. પછી આ લોકો ટ્રકને રોડ મારફતે પણ ગાંજાનો સપ્લાય કરવાનો શરૂ રાખ્યો હતો.
ગુજરાતમાં ગાંજાના નેટવર્કના કનેક્ટર તરીકે અનિલ પાંડે સતત કામ કરતો હતો. તે ટ્રેન અને ટ્રકો મારફતે મોટા પાયે ગુજરાતમાં ગાંજો મોકલાવતો હતો. ગુજરાતમાં રહેતા સપ્લાયરો ગાંજા માટે અનિલનો જ સંપર્ક કરતા હતા. એટલા જ માટે ઓડિશાના વિવિધ ગામોમાં મજૂરો રાખી ગાંજા ખેતીથી લઈને લોજિસ્ટિક્સ સુધીનું નેટવર્ક આરોપીએ ઊભું કર્યું છે. આરોપી અનિલ ગુજરાતમાં વટવા અને ગ્રામ્ય વિસ્તારોમાં ગોડાઉન ભાડે લઈને તેમાં ગાંજાનો માલ રાખી સપ્લાય કરતો હતો. ઓરિસ્સાના નક્સલીઓથી પ્રભાવિત વિસ્તારોમાં ગાંજાની ખેતીનું કામ અનિલ સંભાળતો હતો. ફાર્મિંગથી લઈને સપ્લાય સુધીની આખી ચેઇન તેના નજર હેઠળ ચાલતી હતી.
આ લોકોની ઘણા બધા જો ઉડિયન ત્યાં સુરતમાં કામ કરે છે, એના મારફતે જ્યારે આ લોકો વતન જાવતા હોય યા એના મારફતે એના પરિવારનો પૈસા મોકલતા હોય, એના માર આ લોકોનો ઘણા બધા અકાઉન્ટ્સ યુઝ કરે અથવા કેશ ત્યાંથી પૈસા મોકલતો હોય.
અનિલ પાંડેની ધરપકડ સાથે ગુજરાતમાં સક્રિય દેશવ્યાપી ગાંજા નેટવર્કનો પર્દાફાશ થઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ હવે અનિલના સાગરીતો, તેની સાથે જોડાયેલા સપ્લાયર અને નેટવર્કમાં સંડોવાયેલા લોકો સુધી પહોંચવા કવાયત હાથ ધરી છે. ઓડિશાથી ગુજરાત સુધી ચાલતા ગાંજાના નેટવર્કનો મુખ્ય સૂત્રધાર ઝડપાઈ જતા પોલીસ પૂછપરછમાં મોટા ખુલાસા થવાની શક્યતા છે. માનસી પટેલ, Gujarat first, Ahmedabad.